તો તમે જે જોઈ રહ્યા છો, જે વાદળા છે ટચ કરીને જઈ રહ્યા છે અત્યારે, તમે આ જોવો છો. અને સરસ મજાના ડુંગર ઉપર તમે અત્યારે બાઇક છે, તમારી કાર છે, ગમે એ ગાડી હોય તમે લઈ. હાલો દોસ્તો, અમે અત્યારે દોસ્તાર બધા ભાઈબંધો નીકળી ગયા છીએ, જે અમારા ભાવનગર જિલ્લાનો માઉન્ટ આબુ કહીએ કો, મિની ગિરનાર કહીએ કો. અમે લોકો અત્યારે પહોંચી ગયા છીએ Kadamgiri. તમે જોઈ શકો છો, જોરદાર નજારા જોવા મળી રહ્યા છે અત્યારે હાલ, કાંઈ ઘટે નહીં. અને જો ભાઈબંધ દોસ્તારો પ્લાન કરતા હોય ને તો હા પાડીને ધંધાની રજા પાડીને વહી આવજો. અમે આજે દુકાન બંધ કરીને વહી આવ્યા છીએ, તો તમે પણ આવી જજો. બહુ વાટ નહીં જોતા, નકર આ નજારો તમને જોવા ફરી વાર નહીં મળે આવતા ચોમાસા સુધી. અને રોડ પણ સારો એવો બની ગયો છે, એટલે કઈ ઘટે નહીં, તમે જોઈ શકો છો. હા હા, ક્યાં નજારે છે યાર. તો તમે જે જોઈ રહ્યા છો, જે વાદળા છે ટચ કરીને જઈ રહ્યા છે અત્યારે, તમે હાલ જોવો છો. અને અત્યારે અમે જે હાલ ડુંગર વાળા રસ્તે ચડી ગયા છીએ અને જોરદાર કુદરતના ખોળે તમે આવી ગયા ને એવું તમને અહેસાસ અત્યારે થશે. મોજે દરિયા છે. કરોડ રૂપિયાનું લેણું કાંઈ દેવાનું હોય ને તો અહીંયા વી આવો, એટલે બધું ભૂલાઈ જાય. હાલો જો કઈ ઘટે? વાહ ભાઈ વાહ. અને જે વ્યૂ જોવા મળે છે, હા હા હા, એ જો કાંઈ ઘટે નહીં હો, કાંઈ ઘટે નહીં વ્યૂમાં. વાહ ભાઈ વાહ, हरियाली हरियाली है, सब सब हरियाली हरियाली है यहाँ पे। कभी तो आओ हमारे Kadamgiri पे दर्शन करने के लिए। તો દોસ્તો, અત્યારે અમે હાલ મંદિરની નજીક પહોંચવા આવી ગયા છીએ અને ઉપર તમે જોઈ શકો છો વાદળાથી ઘેરાયેલું આખું મંદિર, જોરદાર નજારો જોવા મળશે. વિડીયોમાં બન્યા રહેજો. નવી ચેનલ નથી પણ આપણી જૂની છે, સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરી નાખજો પાછા, મજા આવશે. હા એમ અમે દોસ્તો અત્યારે હાલ પહોંચી ગયા છીએ Kadamgiri. અમારા મિત્રો પણ સાથે છે, Rajeshbhai Borana and unique food zone Mahuva, Tusharbhai.
હાય.
તો અત્યારે હાલ જે મોજ માણી રહ્યા છે ને, કરોડ રૂપિયા દેતા ન મળે, કાંઈ ઘટે નહીં, કાંઈ ન ઘટે.
કાંઈ ઘટે નહીં.
અમારો બ્લોગ છે ને મજા જ આવશે જોવાની, એટલે જોયા કરજો બધા, ભૂલતા નહીં હો. લાઈક બાઈક
હાફ ચડવા માંડ્યો છે એટલો ઢાળ ચડવામાં.
લાઈક કરી નાખજો પાછા.
સબસ્ક્રાઇબ કરી નાખજો.
ને
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
શકર શકરપારા, હા શકરપારા શકરપારા.
અમારા વિવેકભાઈ નો બોડી તમે જોયું ને, જોવો વિડીયો બનાવવા હાટુ ઢાળ ચડે છે.
Subscribe subscribe.
સબસ્ક્રાઈબ કરી નાખજો પાછા, મજા આવી જાય. હવે આ જુઓ તમે તો મસ્ત અદ્ભુત નજારો તમને જોવા
અદ્ભુત.
આવો નજારો સાહેબ ક્યાંય જોવા નહીં મળે, એક નંબર.
મળશે. હા, એમ કાંઈ ઘટે નહીં. જો તમે તમારા મિત્રો સાથે આવતા હોય ને, કરોડનું કામ હોય ને, હરદની હજાર રૂપિયાની બે હજારની આવક હોય ને, તો દિવસ પાડી દેજો.
અહીંયા આવજો.
એમ કે અહીંયા આવજો, ભૂલતા નહીં હો. અહીંયા તો અમે અત્યારે હાલ મંદિરે પહોંચી ગયા છીએ અને જોરદાર છે અત્યારે માતાજીના અમે અત્યારે હાલ તો અમે દર્શન કર્યા, પણ અંદર વિડીયો શૂટની મનાય છે, એ માટે ડાયરેક્ટ અમે અહીંયા જો અહીંયા ફોટોગ્રાફી કરશું. વિડીયો પણ ભાઈ ઉતારે છે, પણ તમારે જો બધું ભૂલી જાઓ આ નજારો છે, કાંઈ ઘટે નહીં. વાહ. હા, અહીંયા ટાવર નથી આવતો, અમારી ભાગ્ય ખુલી ગયા, પણ એક ખૂટો એવો ભાગી તરત અમારે શું કેવું હવે નામ લેતા ઓલું થાય છે, પણ વાત કરવા માંડ્યા. અત્યારે છે ને સાહેબ બધું ભૂલી જવાય, અત્યારે કાંઈ યાદ ન રખાય.
આવ બસ એકવાર જિંદગીની મોજ માણવા સાચી આવી હોય ને તો Kadamgiri ચોમાસામાં પાક્કા આવજો.
આવજો ચોમાસામાં આવજો, અને આડે દિવસે દર્શન કરવા આવતા હોય તો પણ જોરદાર નજારા છે, પણ આવજો ખરા.
અત્યારે અહીંયા અત્યારે અહીંયા ઉપર આવીને એવું લાગે છે કે દુનિયા અહીંયા પૂરી થઈ ગઈ.
શું કહો ભાઈ? હા એમ વાહ દ્રશ્યો.
તમે જોઈ શકો છો અહીંયા દ્રશ્યો.
નીચે અમે જો આ રોડ છે, પણ તમને બહુ દેખાય નહીં. અત્યારે અમે રોડથી આવ્યા ને એ રોડ જ હતો નીચે, પણ બસ પૂરું કમ્પ્લીટ. અમારા નસીબ એવા કે નજારો જોતા જોતા જે અત્યારે મંદિરની જે આરતી પણ અત્યારે શરૂ થઈ ગઈ છે, એટલે અમારા કુદરતના ખોળે માતાજીના એવા દર્શન પણ થયા છે. સરસ મજાના એવા આરતીના પણ આપણે દર્શન કરવા જઈએ, પણ અંદર વિડીયો શૂટ અલાઉડ નથી, એટલે પછી મેં કહું તમને દર્શન કરાવવા. દોસ્તો તો અત્યારે અમે હાલ માતાજીના દર્શન કરીને નીચે જઈ રહ્યા છીએ. રાજેશભાઈ, નજારો કેવો લાગે અત્યારે?
એક નંબર, અદ્ભુત, અવિશ્વસનીય.
અદ્ભુત, અવિશ્વસનીય.
અને સ્વર્ગ તો આપણે જોયું નથી, વાતું જ કરી છે કે સ્વર્ગ હોય સ્વર્ગ હોય, પણ અત્યારે અહીંયા આવ્યા પછી એવું લાગે છે કે આ જ સ્વર્ગ છે.
હા હા, પણ તમે જુઓ અમારો એક મિત્ર નીચે ઊભો છે, માઇન માઇન દેખાય છે, અને બહુ જે વાદળા થયા છે અત્યારે, વાદળા ડુંગરને ટચ કરીને જઈ રહ્યા છે. વાહ વાહ, ક્યાં બાત, હા મોજ. હા, વિડીયો પાછા લાઈક કરજો. અત્યારે અમે જઈએ છીએ ઘરે, અને રસ્તામાં પણ તમે જોઈ શકો છો આ બધું સબ ધુઆ ધુઆ, સબ બાદલ બાદલ હો ગયા હે, તો મજા આવશે. પણ જો મિત્ર એવા ગોતવા
એકવાર જરૂરથી અવશ્ય મુલાકાત કરજો.
આવ્યા દારૂ ના કહેશે, અવશ્ય મુલાકાત કરજો, અવશ્ય મુલાકાત કરજો. બીજો શબ્દ નથી, પણ જો લવર બોય હોય ને એની કોઈ દી નહીં આવતા. અમે કંટાળી ગયા છીએ અત્યારે ખાસ.
લફડિયા આડે આવતા.
ચાલો દોસ્તો, અત્યારે અમે જઈ રહ્યા છીએ હાલ ઘરે. પણ ઘરે જવાનું મન નહોતું થતું, પણ હવે અંધારું સવારનો સમય છે, કારણ કે અમે આવ્યા હતા બહુ મોડા. તો હવે વિડીયોને હવે લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, અને નેક્સ્ટ બ્લોગ ક્યાંનો બનાવો છે મને જરીક કમેન્ટ કરી નાખજો. આપણે બધા ધંધા બંધા પાડીને એ બ્લોગ બનાવવા તમને મજા આવે તો જ આવવાનું છે, આપણો ધંધો પાડી, બાકી આમ ના આમ નહીં. તો વિડીયોને શેર કરી નાખજો બધા ગ્રુપમાં, અને મિત્રને કહી દેજો કે આપણે જવાનું છે. વિવેકભાઈનો બ્લોગ જોઈને મજા આવી ગઈ છે, એટલે તો કોમેન્ટ કરી નાખજો.
વાહ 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 ભાઈ વાહ, મોરલો છે, તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ.
રેલમાં.